નમસ્કાર, કરંટ ટોપિકમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં આજે અભ્યાસને લગતા મુદ્દાઓ પર ચર્ચા કરીશું ને અભ્યાસની જે નીતિઓ, શિક્ષણ નીતિઓ હોય છે, ઘણી વખત બદલાતી રહેતી હોય છે. એની અંદર ચેન્જીસ, ફેરફાર સમય પ્રમાણે થતા રહેતા હોય છે અને કહેવાય છે, એક એક ફ્રેઝ છે, આપણે કહી શકીએ કે પરિવર્તન એ સંસારનો નિયમ છે ને એવી જ રીતે પાઠ્યપુસ્તકોની અંદર, અભ્યાસક્રમોની અંદર ધોરણે ધોરણ વાઇઝ એમાં ચેન્જીસ આપણે અત્યાર સુધીમાં જોતા આવ્યા છે અને એ થવા પણ જરૂરી છે, કારણ કે જેમ જેમ ઇતિહાસ બદલાતો જાય એને એ ઇતિહાસનું અપડેશન પણ એટલું જ જરૂરી છે, કારણ કે ક્યાં સુધી જૂનો ઇતિહાસ ભણવો? જે પ્રક્રિયા, જે ન્યાયિક પ્રક્રિયાઓ વર્ષો પહેલાં ચાલતી હોય અને એ ન્યાયિક પ્રક્રિયાઓ જો બદલાય, એની અંદર કંઈક સુધારા આવે કે એ ન્યાયિક પ્રક્રિયા ચાલી રહી હતી એમાં જો કોઈ નિરાકરણ આવી જાય કે એનું સોલ્યુશન આવી જાય, તો એ અભ્યાસક્રમની અંદર પણ બદલાવવું એ જરૂરી છે. મહત્વની વાત કરીએ તો National Council of Education Research and Training N C E R T દ્વારા ધોરણ અગિયાર અને બાર એમાં સાયન્સ, જે પોલિટિકલ સાયન્સ છે, એની અંદર ફેરફાર કરવામાં આવે છે. એટલે કે તમે સમાજ વિદ્યા કહી લો કે પછી સામાજિક જ્ઞાન કહી લો કે એ જે ઇતિહાસને લગતા જે ભાગો છે એની અંદર ઘણો બધો ફેરફાર કરવામાં આવ્યો છે અને એ ફેરફાર આ જ વર્ષથી લાગુ થશે. ફેરફારની મહત્વતા એટલી છે કે બે હજાર બેના જે રમખાણો છે એની અંદર ચેન્જીસ છે, સાથે સાથે બાબરી વિધ્વંસની જે અત્યાર સુધીમાં જે ભણાવવામાં આવતું હતું, બાબરી વિધ્વંસનો પાઠ જે ભણાવતો ભણાવવામાં આવતા હતા, જે પ્રકરણો ભણાવવામાં આવતા હતા, એની અંદર પણ હવે બદલાવ કરવામાં આવ્યો છે. હવે રામ જન્મભૂમિ અને એને લગતે જે એના ચાલીને જે પ્રક્રિયાઓ થઈ, જે મુહિમો ચલાવવામાં આવી, જે આંદોલન થયા, એ ભણાવવામાં આવશે. એટલે ઘણા બધા ફેરફારો છે ને આ ફેરફારો કેમ જરૂરી છે, આ ફેરફારોથી શું આજનો જે બાળક છે કે જે નવો અભ્યાસક્રમ ભણશે એનાથી એના મગજ ઉપર શું ફરક પડશે, આ અભ્યાસ ક્યાંક ભારત ભારતની રહી ભારતની અંદર રહીને ભારતીય બનાવવા માટેનો એક પ્રયત્ન છે કે એક સ્ટેપ છે, કેવી રીતે આ અભ્યાસક્રમના બદલાવને જોવામાં આવી રહ્યો છે એના વિશે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે ડોક્ટર વિજયભાઈ. ડોક્ટર વિજયભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. શિક્ષણવિદ છે જેઓ વિજય ઠક્કર, સાથે હેમાંગી મહેતા આપણી સાથે એસોસિએટ પ્રોફેસર જોડાયા છે. હેમાંગીબેન, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
Vijay sir, આપનાથી શરૂઆત કરીએ. વિજય, જે બદલાવ છે, જે પરિવર્તન છે, અને પરિવર્તન હંમેશા પાઠ્યપુસ્તકોની અંદર થયેલો છે અને એની અંદર કરેક્શન હંમેશા આવતા રહ્યા છે. આ કરેક્શન જે અત્યારનો જે કરેક્શન છે, જે એનસીઈઆરટી દ્વારા કરવામાં આવ્યો છે, ઘણી બધી રાજનીતિક ગતિવિધિઓની અંદર જે ફેરફાર થયા છે, જેમ કે જમ્મુ કાશ્મીરની વાત કરીએ તો અત્યાર સુધીમાં જે પીઓકે હતું, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરની વાત કરતા હતા, એની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે, કારણ કે અત્યાર સુધીમાં પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરને એ લોકો આઝાદ પાકિસ્તાન તરીકે ઓળખતા હતા અને અત્યાર સુધી આપણે એ નામ, એ ફ્રેઝ વાંચેલો પણ છે. પરંતુ હવે જે એનસીઈઆરટી જે બદલાવ કર્યો છે એમાં પાકિસ્તાન ઓક્યુપાઈડ જમ્મુ અને કાશ્મીર હવે આ રહેશે. તો આ બદલાવો કેવી રીતે જોઈ રહ્યા છો?
જી નમસ્કાર મિત્રો. કોઈ પણ પ્રકારનો બદલાવ છે એ બહુ વિચારણાપૂર્વક થતો હોય છે અને જ્યારે જ્યારે અભ્યાસક્રમ બદલાય છે ત્યારે એ અભ્યાસક્રમ બન્યા પછી પણ વિચારણા ચાલુ હોય છે, બનતી વખતે પણ વિચારણા ચાલુ હોય છે અને એના પાછળ એક ચોક્કસ પ્રકારનો હેતુ હોય છે જે નવી પેઢીને આવતા દસ વર્ષ સુધી એક દિશા દર્શન કરવાનો હોય છે. શરૂઆતના સમયમાં એવું હતું કે આમ મોટે ભાગે ઇતિહાસ આપણે ભણીએ છીએ એનો મૂળ ઉદ્દેશ એવો હોય છે કે આપણે ભૂતકાળમાં જે થયેલી ભૂલો છે એ ભૂલોને આપણે યાદ રાખીએ, જેથી કરીને એ ભૂલો એ પ્રકારની ભૂલો ફરી ન કરીએ. અને ભૂતકાળમાં આપણી પાસે જે સક્ષમ બાબતો હતી, જે સારી બાબતો હતી, જે વિશેષતાઓ હતી, વિશિષ્ટતાઓ હતી, એને આપણે આપણે જાળવી રાખીએ, એને યાદ કરીએ. હવે જે બાબતોમાં ફેરફાર થયો છે ને જેના કારણે આપણે ચર્ચા કરીએ છીએ એ બાબતો એવી છે કે એ આપણી બહુ જૂની પુરાણી બાબતો નથી, આપણે હમણાં જ બધી ઘટેલી ઘટનાઓ છે અને જે ઘટનાઓથી વૈમનસ્ય ઊભું થાય, જાતિ જાતિ વચ્ચે ભેદભાવો ઊભા થાય અથવા એ બાબતો ન જાણવાથી હવેની પેઢીને બહુ ફરક પડવાનો નથી, ન પડવો જોઈએ, એ સંદર્ભમાં આ પ્રકારના ફેરફારો થયા છે જેને હું બહુ આવકારદાયક ગણું છું. અ ગોધરા અંગેની માહિતી હોય તો બંને પક્ષ એને કોઈને કોઈ અંશે જવાબદાર છે. એકનો જ વાંક છે, બીજાનો વાંક નથી, કે એકને વધારે નુકસાન થયું, બીજાને વધુ ઓછું નુકસાન થયું, એની ચર્ચાઓમાં કોર્ટે બહુ સમય બગાડ્યો છે, એનો વાંધો નથી. પણ એ બધી બાબતો હવે નવું બાળક આવે છે જે એકદમ ફ્રેશ છે, કોરી સ્લેટ છે, જેને જેનો જન્મ પણ કદાચ ગોધરાકાંડ પછી થયો છે, તો એને એ વાત આપણે ફરી યાદ કરાવીને એને બીજા માણસ પ્રત્યે કોઈ એક એક જ્ઞાતિની બીજી જ્ઞાતિ સાથેનો કોઈ વિરોધ ઉભો થાય એના કરતા આપણે બધા ભારતીય બનીને રહીએ અને આખો અભ્યાસક્રમ, આપણી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ પણ હવે આપણી મૂળ ભારતીયતા પ્રગટ થાય એવા પ્રકારની ઘડતરથી બની છે. એમણે તો ચેલેન્જ આપી છે કે ઓગણીસ બે હજાર ત્રીસ સુધીમાં આપણે આ અમલ કરીએ અને બે હજાર પચાસમાં આપણે મૂળ ભારતીય વ્યક્તિ આપણી પાસે હોય, જે ભારતીયતા પ્રમાણે વિચારતો હોય એવો તૈયાર થાય. તો એમાં જે જે બાબતો આપણને નુકસાન કરતા છે, નબળી છે અથવા તો જે આપણને ગેરમાર્ગે દોરનારી છે, એ બધી બાબતોમાં જો ફેરફાર થાય તો એ આવશ્યક છે, આવકારદાયક પગલું છે, એવું મારું માનવું છે. જી
બિલકુલ. હેમાંગીબેન, જે રીતેના ફેરફારો છે, ફેરફારો તો સતત થતા આવ્યા છે અને સરે જે રીતની વાતચીત કરી કે આ ફેરફારો જરૂરી પણ છે અને અત્યારની જે ન્યાયિક પ્રક્રિયાઓમાંથી જે વસ્તુઓ, જે ઘટનાઓ પસાર થઈ છે, એટલે એ હાલના કરંટ અપડેશન પણ એટલા જ જરૂરી છે.
એનસીઈઆરટી ની વાત કરીએ તો ત્રેવીસ રાજ્યોની અંદર એનસીઈઆરટી ના અભ્યાસક્રમ ભણાવવામાં આવે છે. એમાં ઉત્તર પ્રદેશથી લઈને મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, ગોવા, કર્ણાટક, ત્રિપુરા જે મહત્તમ સ્ટેટો એનસીઈઆરટી ના અભ્યાસક્રમની ભણાવી રહ્યા છે. અને ખાસ કરીને આપણે ગુજરાતની વાત કરીએ તો આ અભ્યાસક્રમમાં જે ચેન્જીસ આવશે, શું એનો એક પ્રયત્ન એક એવો રહેશે કે હાલના વિદ્યાર્થીને એક ભારતીય તરફ આકર્ષવા માટેનો એક પ્રયત્ન? કારણ કે અત્યાર સુધીમાં આપણે મુગલોના અભ્યાસ ભણ્યા, મુગલોના શાસનો ભણ્યા છે, કે એ જે વસ્તુઓ ભણી છે એમાંથી બહાર નીકળીને હવે એક ભારતીય તરફનો અભ્યાસક્રમ આ નાખવામાં આવી રહ્યો છે, એવું કહી શકીએ આપણે?
નરેન્દ્ર મોદી સાહેબે ચોખ્ખું કીધું છે કે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી આપણે એટલા માટે દાખલ કરી રહ્યા છે કે દરેક ભારતીય ગ્લોબલ બને, એની પાસે સ્કિલ એન્હાન્સમેન્ટ હોય તો એ પોતાનો રોટલો જાતે રળી શકે.
જી
એ બિલકુલ સંકુચિત કરવા નથી માંગતા કે આપણે માત્ર ભારતીય કે હિન્દુ બનીને રહી જઈએ, આપણે ગ્લોબલ બનવાનું છે. તો મેક્સિમમ આપણે ઇકોનોમી, આપણે હાઈએસ્ટ ઇકોનોમી અર્ન કરી શકીએ ને આપણા દેશનો નંબર જેટલો પાછળ છે એના બદલે આપણે અમેરિકા, કેનેડા કે લંડનની વાત થતી હોય એ હરોળ સુધી આપણે પહોંચી શકીએ. તો અત્યાર સુધી મેકેલોએ કારકુન બનાવવાની જે પદ્ધતિ નાખીને આપણને અભ્યાસક્રમ આપ્યા હતા એ જ ઘરેડમાં આપણે ચાલ્યા કરીશું તો આપણે ક્યારેય ગ્લોબલ બની શકીશું નહીં.
જી
આપણે એકદમ ક્રીમી લેયરની જરૂર છે એવું આપણને લાગી રહ્યું છે. એટલે એમને research and analysis, R and D વગેરે ક્ષેત્રની અંદર પણ ખૂબ જ પ્રયત્નો કરવાના જરૂરી છે એવું જણાવ્યું હતું. હવે સામાન્ય રીતે આપણે મહારાણા પ્રતાપ જો ભણાવવાનું શરૂ કરીએ તો એટલું મહારાણા પ્રતાપ બોલ્યા કરીએ તો સામે એને કોની સામે યુદ્ધ કર્યા? તો એને મુગલો સામે યુદ્ધ કર્યા, તો મુગલો વિશે બોલવું જ પડે. એટલું રાણા પ્રતાપ તમે બોલો કે રામ રામ, તો રાવણ ના બોલો તો રામની કોઈ વેલ્યુ જ નથી રહેતી. તો
બિલકુલ તમારી વાત સાચી છે, પણ આપને આપને રોકવા માંગીશ, પણ અત્યાર સુધીમાં જે અભ્યાસક્રમ આપણે ભણ્યા છીએ ક્યાંક એક એક આક્રમકતા બતાવવામાં આવી છે, એક આક્રંતા બતાવવામાં આવી છે, કારણ કે એક લઘુમતી સમાજ અને એ સમાજ ઉપર થતા અત્યાચારો ક્યાંક એવું જ અત્યાર સુધીના અભ્યાસક્રમની અંદર જોયું છે. એટલા માટે ક્યાંક એક એક માઇન્ડસેટ પણ એવા થઈ ગયા છે કે હિન્દુ રાષ્ટ્રની અંદર લઘુમતી ઉપર અત્યાચાર થાય છે, પણ જે વાસ્તવિકતાથી બહુ અલગ, આખું વાસ્તવિકતા એ નથી, વાસ્તવિકતાથી અલગ જ છે આખી.
છેલ્લા બસો વર્ષથી જ લઘુમતી ઉપર અત્યાચાર થયા છે. પહેલા આવી કોઈ સિસ્ટમ જ નથી. આપણે ત્યાં પેલા જ્ઞાતિ પ્રથા હતી જ નહીં, વર્ણ વ્યવસ્થા હતી. બ્રાહ્મણ હોય એ ભણવાનું ભણાવવાનું કામ કરે, ક્ષત્રિય હોય રક્ષણનું કામ કરે, અને એવું જરૂરી નથી કે જન્મે ક્ષત્રિય હોય તો એ બ્રાહ્મણ ના બની શકે. એટલે આખી આપણી સાયકોલોજી, ફિલોસોફી બધું જ અલગ છે. અને ઠોકી બેસાડવામાં આવે કે લુહારે લુહાર જ બનવું તો એ બધું આવડી જાય જલ્દી, કારણ કે તમે લુહારના ઘરમાં જન્મ લો તો તમને લુહારી કામ ખૂબ ઝડપથી આવડે, એ અલગ વસ્તુ છે. પણ આ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીની અંદર જે ચેન્જીસ આવી રહ્યા છે એની અંદર મુખ્ય શું છે કે આપણી મનુસ્મૃતિમાં દાખલા તરીકે કહેવામાં આવ્યું છે એ અને ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ સાવ જુદો પડે છે. સોર્સિસ સોર્સિસ ઓફ એનર્જી આપણને બહુ જ બહુ જ નાની રીતે ભણાવવામાં આવે છે. જો સોર્સિસ ઓફ એનર્જી બહુ જ ગ્લોબલી આપણને ભણાવવામાં આવે, દાખલા તરીકે ચીને એક સૂરજ બનાવ્યો છે, અઠ્ઠાવન સેકન્ડ સુધી એને છ હજાર ડિગ્રી તાપમાન સાથે રાખ્યો, તો આપણે એનર્જી સોર્સિસ ઘણું બધું આપણું ઉદ્યોગ ધંધાનું કામ એ જ કરી શકે મિનિટોમાં, સેકન્ડોમાં, અને આપણે એનર્જી ઓછી વાપરવી પડે આપણી પોતાની, અને છતાં આપણે જે ઉદ્યોગની અંદર ક્રાંતિ લાવી શકીએ એઆઈ એનર્જીની મદદથી, એઆઈ સૂરજથી, એઆઈ ચંદ્રની મદદથી કે ગમે તે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી. તો આ બધું અત્યારે ભણવાનું છે. જે થઈ ગયું એ તો થઈ જ ગયું. ઇતિહાસને આપણે એટલા માટે યાદ રાખીએ છીએ કે ભૂતકાળની અંદર આ શક, હુણ, મુગલ, મુસ્લિમ બધા આપણા પર ચડી બેઠા, અંગ્રેજો ચડી બેઠા.
જી જી જી
ભવિષ્યમાં કોઈ આપણા ઉપર ચડાઈ કરીને આપણને પાછા ગુલામ ના બનાવી દે એટલા આપણે સ્ટ્રોંગ બનવાનું છે. એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી અને એનસીઈઆરટી સિલેબસ ચેન્જનો આ જ અગત્યનો મુદ્દો છે. હવે હું તમને ખાસ કહી દઉં કે બાવીસમી માર્ચે બે હજાર ચોવીસે એમણે જાહેરાત કરી કે એનઈપી ની અંદર સિલેબસની અંદર ચેન્જીસ છે, પણ એ ત્રીજું ચોથું ત્રીજું ચોથું પાંચમું છઠ્ઠું આ ગ્રેડની અંદર જ ચેન્જીસ છે. ઇલેવન્થ ટ્વેલ્થના ગ્રેડની અંદર ખાસ ચેન્જીસ નથી, થોડા ટોપિક્સ રિડ્યુસ કર્યા છે, બહુ મોટા ચેન્જીસ નથી, બહુ માન્યોર ચેન્જીસ છે. અને ઇન્ડિયાની જગ્યાએ ભારત વાંચવાનું છે.
જી બિલકુલ,
ઉપરાંત ક્ષેત્રીય ભાષાને ઇમ્પોર્ટન્ટ આપવાનું છે. આ મેઇન છે વસ્તુ.
ક્ષેત્રીય ભાષાને ઇમ્પોર્ટન્ટ આપવાની વાત છે. આપણી સાથે ત્રીજા ગેસ્ટ જોડાઈ ચુક્યા છે, નિકિતાબેન. નિકિતા નિકિતાબેન, અવાજ આવી રહ્યો છે આપને?
હાજી.
જી નિકિતાબેન, આપણે વાતચીત કરી, પ્રોગ્રામ શરૂ કર્યો અને એની અંદર એનસીઈઆરટી દ્વારા જે બદલાવ કર્યા છે એ બદલાવને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે જે મહત્વના જે ઇતિહાસ છે, ઇતિહાસની અંદર મોટા ભાગે બદલાવ થઈ રહ્યો છે.
હમ બિલકુલ, આપણા ટર્મિનોલોજીમાં ચેન્જીસ આવ્યા છે. બાબરી મસ્જિદના રિલેટેડ આખો જે કોન્સેપ્ટ છે એ કોન્સેપ્ટને રિફ્રેમ કર્યું છે. આપણે રામ શ્રી રામની જન્મભૂમિ રિલેટેડ જે કોન્સેપ્ટ આવ્યો છે એ બહુ ડિટેલ ડિસ્કસ છે. એક પેરેગ્રાફ હતો પહેલાં, એ નાઇન્ટીન નાઇન્ટી ટુ પ્રોબેબલી, એમાં જે ડિસ્કશન થયું હતું ડિમોલિશન, આપણે બાબરી મસ્જિદનું ટેક ઓવર, એ બધું, એટલે એ બધા ચેન્જીસ છે. બીજું આવ્યા છે આપણે રિજનલ લેંગ્વેજીસના ચેન્જીસ આવ્યા છે, રિજનલ લેંગ્વેજ વન, ટુ અને થ્રીના જે ચેન્જીસ બહુ પ્રોમિનન્ટ છે. મને લાગે છે કે સ્ટુડન્ટ્સ, ટીચર્સ, સોસાયટી, પેરેન્ટ્સ બધા માટે એ બહુ બહુ જ વધારે બેનિફિશિયલ છે, જેમાં તમે બાયલિંગ્વલ ક્લાસીસ રાખો છો ત્રણ લેંગ્વેજીસમાં. સો that is it, બહુ પોઝિટિવ ચેન્જીસ છે. જ્યારે તમારા ટર્મિનોલોજી છે, એ ટર્મિનોલોજી ઘણા ઇમ્પોર્ટન્ટ હોય છે, તમે કઈ રીતે યુઝ કરો છો, કઈ રીતે વાત કરો છો. એટલે સ્ટુડન્ટ્સને પહેલાં કદાચ અમે લોકો એવી રીતના આપતા રોંગ ટર્મ્સ યુઝ કરતા, કદાચ એવું લાગે છે. એટલે એને રિફ્રેમ કરીને પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એવા બહુ માઇન્ડફુલ ટર્મ્સ આવ્યા છે. This is something very interesting and mindful things. The changes are very good.
બિલકુલ. વિજય સર, જે રીતે આખી પરિસ્થિતિ છે ને હેમાંગી બેને જે આખી વાતચીત કરી કે ઠીક છે, જે વસ્તુ પહેલા ઘટી ગઈ એ ઘટી ગઈ ને હવેનો ઇતિહાસ છે, હવે બદલાવ જરૂરી પણ હતો અને બદલાવ થઈ પણ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પણ વાત કરી. જે મહત્વની વસ્તુ છે કે આજનો એક બાજુ આત્મનિર્ભર તરફ આપણે આગળ વધવું છે, એક બાજુ એઆઈ માથે આવી ગયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બિલ ગેટ્સ સાથે ચર્ચા કરે છે એઆઈ ના રિલેટેડ. પરિસ્થિતિ જે છે અત્યારે અભ્યાસક્રમ અંદર ટેકનોલોજીનો વધારો આવવો જોઈએ કે પછી ઇતિહાસમાં હજુ રિફરેન્સ જે છે હજુ થોડા ઘણા ચેન્જીસ કરવાની જરૂર છે? ઇતિહાસને લઈને ચેન્જીસ વધારે જરૂરી છે કે પછી ટેકનોલોજીને લઈને ચેન્જીસ આપણા પાઠ્યપુસ્તકોની અંદર આવવું જોઈએ, જેથી કરીને આપણો બાળક કે અત્યારનો વિદ્યાર્થી એ હાલની પરિસ્થિતિ સાથે પેરેલલ ચાલી શકે?
હા, મારા મારા મંતવ્ય
જી વિજય વિજય સર, વિજય સર આપને વિજય સર અવાજ આવે છે?
હા, જી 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 હા, હું મારે કે ઇતિહાસનું ઇતિહાસ મુખ્ય ઉદ્દેશ મેં પહેલા કહ્યું એમ કે આપણે ભૂતકાળમાં જે ભૂલો કરી છે, ભૂતકાળથી આપણે શું શીખ્યા, શું ન શીખ્યા, શું શીખવું જોઈએ એ અંગેની વાત હતી.
જી
અને અત્યારે આપણે એ જ વસ્તુ શીખવાની છે, પણ ઇતિહાસને થોડોક સાઈડમાં રાખવાનો છે. તમે જે કહ્યું એમ કે હવે હવેની જે પેઢી છે એને શેની સામે લડવાનું છે, એના માટેની સમસ્યાઓ કઈ છે, એ શેનાથી પીડાવાનું છે, એને શેનાથી બચવાનું છે અને શેમાં એને કેર લેવાની છે, આ બધી બાબતો હવે એક પ્રકારના ઇતિહાસના પાઠ્યપુસ્તકમાં હોવી જોઈએ. હવે આપણે પેલા વ્યક્તિઓની માહિતી ને થોડુંક સાઈડમાં રાખીને થોડાક પૌરાણિક બાબતોને એનો ભાગ આપવો જોઈએ, પણ હવે એને હવે તો હવે યુદ્ધ થવાનું છે એ તીર કાંટાથી નથી થવાનું, હવે સાયબર યુદ્ધ થવાના છે, તો એની સામે આપણે કેમ લડીશું, એના માટે આપણે કેવી સાવચેતી રાખીશું, એની સામે આપણે કેવા પગલા લઈશું, હવે આપણે કયા પ્રકારની સાવધાની રાખવી પડશે, કોનાથી બચવું પડશે, કઈ કઈ ભૂલો આપણાથી થઈ શકશે અને કઈ ભૂલો આપણને નુકસાન કરતા બનવાની છે, તો એ બધી જ બાબતોને જે આપણે આપણા અભ્યાસક્રમોમાં સામેલ કરવી જોઈએ. એટલે ટેકનોલોજીના સંદર્ભમાં સામેલ થાય તો પણ વાંધો નથી, શારીરિક બાબતોના સંદર્ભમાં થાય તો વાંધો નથી, મોબાઈલના ઉપયોગને કારણે કઈ મુશ્કેલીઓ પડવાની છે એની તક એની પણ અંદર વાત થાય તો પણ વાંધો નથી. પણ ઇતિહાસ કે એ એ શબ્દને સીધો ઇતિહાસ સાથે જોડીને એના કરતા એક વ્યક્તિને સામાજિક રીતે સરસ રીતે સમાજમાં જીવવા માટે એ કેવી રીતે સક્ષમ બને, મેન્ટલી સ્ટ્રોંગ બને, સક્ષમ બને અને સમાજ સાથે હળીમળીને સરસ રીતે રહે, પોતે ઓછો હેરાન થાય, સમાજને ઓછો હેરાન કરે, સમાજનું વસ્તુ નુકસાન ઓછું કરે અને એક સાચો નાગરિક બની રહે, એ માટેની વાતને આપણે આ આ વિષય વસ્તુમાં વણી લેવી જોઈએ એવું મારું અંગત રીતે માનવું છે. જી.
બિલકુલ. હેમાંગીબેન, ઘણી વખત ચેન્જીસ તો નોટિફાઈ થતા હોય છે કે ચલો પરિપત્ર થઈ ગયા કે આ રીતના ચેન્જીસ થશે, ઓનલાઈન તમે એની ડિટેલ્સ પણ મૂકી લો કે આ રીતે ચેન્જીસ થશે, પરંતુ એ અમલીકરણ ઉપર ઘણી વખત પ્રશ્નાર્થ ઉભા થતા હોય છે. એનસીઈઆરટી અગાઉ પણ ચેન્જીસ કરવાની વાતચીત કરી હતી, પરંતુ એક પર્ટિક્યુલર ટાઈમ ફ્રેમ નથી આવતો કે કયા સત્રની અંદર ચેન્જીસ આવશે, કયા કયા સત્રથી આ ચેન્જીસ અમલી થશે, કયા પાઠ્યક્રમોથી આ ચેન્જીસ અમલીકરણ થશે. એટલે સવાલ આપણે વાંચી લઈએ કે આપણે ડિબેટ કરી લઈએ કે આપણે આના વિશે જનતાને માહિતી પણ આપી દઈએ, પણ એ પ્રોપર ગાઈડન્સ નથી મળતું કે ક્યારથી આ ચેન્જીસ અમલીકરણ થશે.
દાખલા તરીકે બે હજાર ત્રેવીસમાં જાહેરાત થઈ હતી કે ચોવીસ પચીસમાં ઇલેવન્થ ટ્વેલ્થનો સમૂળગો સિલેબસ બદલાઈ જશે, પણ ત્રેવીસ માર્ચ બે હજાર ચોવીસે જાહેરાત કરવામાં આવી કે પહેલી એપ્રિલથી ઇલેવન્થ અને ટ્વેલ્થ સાયન્સનું સિલેબસ એઝ it is ભણાવવામાં આવશે. માઇનોર ચેન્જીસ હિસ્ટ્રીની અંદર છે અને બાયોલોજીમાં પણ, સાયન્સમાં ખાલી બાયોલોજીમાં માઇનોર ચેન્જીસ છે. અને એમણે બિલકુલ આપણા ભારતીયોનો ગૌરવ વધે એ રીતે આર્ટ્સની અંદર ભણાવવાનું છે, કોમર્સને અપગ્રેડ કરવાનું છે, આવી કંઈક વિચારણા પ્રમાણે એમણે કંઈક સિલેબસની ગોઠવણી કરી. સાયન્સ તો એઝ it is જ રાખ્યું છે. ખાલી મેં તમને કીધું મનુસ્મૃતિ ને ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ વચ્ચે થોડીક કશ્મકશ ચાલે છે, એટલે એ બે ને લડવા દી લડવા દીધા લડાવવા કરતા સાઈડ જ કરી દેવું છે, ભણાવવું જ નથી એવું નક્કી કરવામાં આવ્યું છે. અચ્છા, તો આ જરૂરી છે, પણ હું તો કહું છું કે બંને ભણાવો, મનુસ્મૃતિ એ ભણાવો, ડાર્વિન ઉત્ક્રાંતિવાદ બી ભણાવો, કારણ કે મેં પોતે ડિટેલમાં મનુસ્મૃતિનો પણ અભ્યાસ કર્યો છે અને ડાર્વિનનો. બે સાથે લઈ સાથે લઈને ચાલીશું ને સાહેબ તો જ રિઝલ્ટ મળે છે. એક લઈને ચાલીએ છે ને તો જવાબ મળતો નથી, બીજા એકને સાઈડ કરીએ છે તો પણ જવાબ મળતો નથી. એટલે હું તો એવું માનું કે કે બે ટર્મિનોલોજી છે, એક છે ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ અને એક છે આપણી મનુસ્મૃતિ.
જી
બંનેની સાથે આપણે સરખામણી કરીએ કે પૃથ્વીનો ઉદ્ભવ અને આપણી આ હ્યુમન આપણે બન્યા ત્યાં સુધીનો આપણો ઉત્ક્રાંતિવાદ થયો, એમાં મનુસ્મૃતિ ક્યાં કામ આવે છે અને ડાર્વિન ક્યાં કામ આવે છે? કદાચ તમને એવું લાગશે કે ડાર્વિન ક્યાંક વધારે કામ આવી ગયો છે, મનુસ્મૃતિ પણ કામ આવે છે, કારણ કે અમુક જગ્યાએ ડાર્વિન મનુસ્મૃતિની વાત બોલી નથી શક્યો, એ આપણે આગળ પાછળ ક્યાંક એની સાથે જોડી દઈએ તો સમજાવી શકીએ. તો બે ટર્મિનોલોજી છે, ટર્મિનોલોજી છે, કશું ખોટું નથી એમાં. પરદેશીઓ ખોટું ભણાવે ને આપણો દેશ સાચું ભણાવે એ પણ કઈ એવું નથી હોતું. સાચું સાચું જ હોય, ખોટું ખોટું જ હોય. કોકની ભૂલ થઈ જાય, કોક સુધારી લેવાય, એમ કરીને જ અભ્યાસક્રમ ચાલે, એમ કરીને જ જિંદગી ચાલે.
જી પણ આ ચેન્જીસ ક્યારથી લાગુ પડશે તમામ લોકો એ પણ અપેક્ષા રાખે, એના માટેનો કોઈ ટાઈમ ફ્રેમ કેમ નથી?
હજી સુધી કોઈ તારીખ એમણે ડિક્લેર કરી નથી. ખાલી ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું પહેલી એપ્રિલ બે હજાર ચોવીસ થી બદલાશે એવી જાહેરાત કરી છે.
બિલકુલ. નિકિતાબેન, જે રીતે એનસીઈઆરટી એ કહ્યું કે આજે બધા ફેરફાર કરવામાં આવ્યા છે, એ ફેરફાર તાજેતરની અંદર પ્રેઝન્ટમાં જે રાજકીય ગતિવિધિઓ થઈ કે જે સુપ્રીમ કોર્ટના ચુકાદા આવ્યા કે પછી હાઈકોર્ટના અલગ અલગ સ્ટેટ વાઇઝ જે ચુકાદા આવ્યા, જેમ કે યુપીની અંદર રામલલ્લાનું મંદિર બન્યું, આ જે તમામ જે ફેરફારો થયા છે એ ફેરફારોના આધારે આ ચેન્જીસ કરવામાં આવ્યા છે. તો શું આ જરૂરી હતા કે આજે જે ફેરફારો છે, કારણ કે બાબરી વિધ્વંસનો જે મુદ્દો છે એ હટાવીને હવે રામ જન્મભૂમિની અંદર એને કન્વર્ટ કરવામાં આવ્યો છે, કારણ કે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવી ગયો, જે જૂનો અભ્યાસક્રમ આપણે ભણતા હતા હવે ચેન્જીસ થયા છે, તો આ ફેરફારો જરૂરી છે ને આ ફેરફારો જેટલા જલ્દી બને એટલા જલ્દી થવા જોઈએ?
બિલકુલ બિલકુલ, અનડાઉટેડલી. આજે ઇમ્પ્લિમેન્ટેશન આવ્યા છે ન્યૂ કરિક્યુલમ ફ્રેમવર્ક આખે આખું, એ as soon as possible, because એવું લાગે છે કે અમે પહેલાં એન્શિયન્ટ હિસ્ટ્રી જે બી વાંચતા એ એન્શિયન્ટ હિસ્ટ્રી હતી અને જેવી રીતના ચેન્જીસ આવતા જાય છે અને એની સાથે સાથે જો અપડેટ આવે છે એટલે એ ક્લાસિકલ હિસ્ટ્રી બની જાય છે આપણી જોડે. અને જે બહુ ઇન્કલ્કેટેડ હિસ્ટ્રી હોય છે કે જેમાં તમે જે વસ્તુ અમે રોંગ કોઈ કન્વે અમે નથી રોંગ કરતા, ના સ્ટુડન્ટ કોઈ રોંગ વસ્તુ ભણે છે. અને એડિશનલી એવું દેખાય છે કે સ્ટુડન્ટ્સ જે બુક બુકિશ નોલેજ હોય છે એ એક્ઝેક્ટલી એના આસપાસના વર્લ્ડ સાથે અલાઇન કરે છે. એટલે જે આજની ડેટમાં આપણે જોઈએ છીએ, એક બ્રિજ ગેપ બિલ્ડ કરવો પડે છે, એક બ્રિજ બનાવવો પડે છે કે એક સ્કૂલમાંથી એક ચાઇલ્ડ જે છે એ પ્રોડક્ટ બનીને રેડી થઈને બહાર નીકળે છે અને એને બહારના કોમ્પિટેટિવ વર્લ્ડ સાથે કોમ્પીટ કરવા માટે એક અગેઇન એક બ્રિજ ગેપ બ્રિજ બનાવવો પડે છે. અને બ્રિજમાં આવે છે છે બધા બીજા વોકેશનલ ક્લાસીસ આવે છે, તમારા કોન્સ્ટિટ્યુશનના હિસાબથી તમારી જે બેસિક અવેરનેસ, તમારા રાઇટ્સ છે એ બધી ખબર નથી હોતી. એટલે ટાઈમ ટુ ટાઈમ બહુ રાઈટ ટાઈમે અપડેશન આવ્યું છે અને જો એની implementation B as soon as possible થાય તો બહુ સારું છે.
બિલકુલ. વિજય સર, એક લાસ્ટ ક્વેશ્ચન છે, સાઠ સેકન્ડ આપના માટે છે અને સાઠ સેકન્ડ હેમાંગીબેન માટે છે. વિજય સર, જે ચેન્જીસ છે એ ચેન્જીસને ચેન્જીસ વિશે શું કહેવું છે અને હેમાંગીબેન આપને પણ સેમ જ ક્વેશ્ચન છે, સિક્સટી સેકન્ડ બંને માટે.
જી, આ ચેન્જીસ છે એ મને બહુ બહુ સારું લાગે છે, કારણ કે એક પ્રકારની ડિરેક્શન આપવા માટે, નવી પેઢીના ઘડતર માટે, નવી પેઢીને એક ચોક્કસ પ્રકારનું ભારતીય બનાવવા માટે, માનવ બનાવવા માટે આ પ્રકારના ચેન્જીસ બહુ જરૂરી છે. આપણને કોંગ્રેસે કોંગ્રેસના કાર્યકાળ દરમિયાન જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી દ્વારા એના એના ઘડેલા એના એના અધ્યાપકો દ્વારા અને એના ઘડેલા અભ્યાસક્રમે બહુ અન્યાય કર્યો છે. હું એવું માનું છું કે આપણે ખરેખર ભારતીય થાય, ભારતીય વ્યક્તિત્વ ઘડાય એવા પ્રકારનો અભ્યાસક્રમ જરૂરી છે અને એ થઈ રહ્યો છે, એને હું આવકારું છું.
જી
જી.
બિલકુલ. હેમાંગીબેન.
મેં જે ચર્ચાઓ અત્યાર સુધીમાં સાંભળી અને વાંચી એના આધારે હું એટલું કહીશ કે આપણો ભારત દેશ વિવેકાનંદજી સાથે ઉભો છે.
જી
એમ કે છે આપણને માત્ર ઇન્ફોર્મેશનની જરૂર નથી, આપણને કેળવણીની જરૂર છે.
બિલકુલ. દર્શક મિત્રો, જે રીતે એનસીઈઆરટી દ્વારા જે ચેન્જીસ લાવવામાં આવ્યા છે અને એમાં તમામ મહાનુભાવે જે પોતાના મંતવ્ય વ્યક્ત કર્યા અને પોતાના માર્ગદર્શન મોકલ્યા કે જરૂરી છે અને સમય પ્રમાણે રાજનીતિક ગતિવિધિઓ પ્રમાણે પણ આ ચેન્જીસ જરૂરી છે અને આ ચેન્જીસને આવકાર્યા પણ છે અને આશા એ જ રાખીએ છીએ કે આ ચેન્જીસો એઝ સુન એઝ પોસિબલ થાય એટલા જલ્દી પાઠ્યક્રમોની અંદર બદલાવ આવે. અને જે રીતે હેમાંગીબેને સ્વામી વિવેકાનંદની વાતચીત કરી કે માત્ર નોલેજ નહીં પણ નોલેજની સાથે સાથે કેળવણી પણ એટલી જ જરૂરી છે. ખેર, આશા રાખીએ કે ચેન્જીસ તો સારા થયા છે, એને આવકાર પણ મળી રહ્યો છે અને જેટલી જલ્દી બને એટલી જલ્દી પાઠ્યપુસ્તકોની અંદર બાળકો સુધી પહોંચીને અને આ ચેન્જીસ બાળકો પણ અભ્યાસક્રમની અંદર ભણે. ખેર, આપણી સાથે જોડાયા નિકિતાબેન, હેમાંગીબેન અને વિજયભાઈ, આપ ત્રણે અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ ત્રણેયનો આભાર. Thank you very much.
Thank you. જય શ્રી કૃષ્ણ.
દર્શક મિત્રો, કરંટ ટોપિકની આજની આ મહત્વની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.